જય માતાજી, જય ભટવાઈમાં, જય ગાતરમાં. જો કે ખુશીના પપ્પા આવી ગયા છે કામેથી, તો કોબી બટેકાનું શાક બનાવ્યું છે, એમાં રોટલી છે અને એને વાળુમાં મારે દૂધ દેવાનું છે ને રાતે બહુ એસિડિટી થાય ને ઓલી સાતીને બળે, એ રોટલી બનાવી, આ દૂધ છે. અને ખુશીબેન હાટું તો રોજ તમે હાટું તો તમારા પપ્પા લાવે જ છે નાસ્તો, જો લાવ્યા છે. એ કે દીકરીને તો મારે ખવડાવવાનું જ તે. જો પુલાવ, શું કહેવાય, મંચુરિયન કહેવાય ને, પુલાવ ભાત, મંચુરિયન રસ, મને નથી બોલતા બહુ પાવતું એવું થાય.
મંચુરિયન ને પુલાવ બે.
બોમ્બે
હા, અને આ સલાડ છે. અને આ કે મને કે નીતા શાકભાજી લાવ્યો ને તો કે મને ખાલી કાચું પાલકું બનાવી દે ને, કે ટમેટા ને લીલી ડુંગળીનું છે ખાલી. આ લીલી ડુંગળી ને કાંદા અને ટમેટા લીલા આવે છે ને એને ટમેટા દેશી. અને આ છે આપણે શું કહે લે ઓલો કાકડી કહેવાય.
હા,
હા, કાકડી મને ભૂલાઈ જાય છે એવું થાય.
કાકડી.
અને આ બનાવ્યું છે શાક બનાવ્યું છે, જો કોબીને ટમેટા ને બટેકાનું બનાવ્યું. હવે ખુશી પપ્પા આવ્યા છે બધા બિચારા.
પેલા બેનને કાઢ, પેલા સૌથી પેલા બેનનું કાઢો,
પેલા જો એન પપ્પા બિચારા એમ કે કે ગાયનું નું દીકરીને પેલા કાઢવાનું, હે મારા પપ્પુડીનું એમ.
પેલા બેનનું કાઢો.
એની દીકરી હાટું થઈને તો વાત જ કરો મકા બેટા. ખુશી બેન હાટું થઈને હાલો બેન બા હાટું કાઢું.
ગરમ
હાલો ગરમ ગરમ ઈ કે જો તાર પપ્પા બિચારા શું કે ગરમ ગરમ ખાવું એમ કે ઠરી જાય તે કે મજા ન આવે.
પછી ઠરી જાય તો માતાને મજા નહીં આવે.
પછી કે એને એકલા મૂકીને નથી ક્યારેય સીમ્યા. જો તાર મને કે નીચે આવી કે થોડુંક એને પગની તકલીફ છે તે નીચે બોલાય મને કે હા શાકભાજી લાવ્યા હતા, પાંચ છ કિલો શાકભાજી લઈને આવ્યા, લીલા કાંદા ને રીંગણાનો ઓળો ને તુરિયા છે એવું બધું લઈને આવ્યા.
શાકભાજી લેવા બોલાવે
તો કે લેવા હાલ ને કે પછી એને એમ થયું કે લાઈને મારી નીતુને આટો મારવા લઈ જાવ. મેં પછી પપ્પા કે કે હાલ કે જરા કે ફરવા લઈ જાવ કે તને. મેં કીધું ના ના રસોઈ બની ગઈ છે. તે કે ના ના કે પુલે જાય તને મકાઈ બકાઈ ખવડાવું કે, એ કે મજા આવે કે.
પછી કાંઈ ખબર એવું નહીં.
પછી મેં ના પાડી તોય મને પરાણે પાણી પૂરી ખરાવી કે ખા ને કે આ ખુશી બેન હાટું છોકરા હાટું કે લઈ લેવી. આ મંચુરિયન રાઈસ કહેવાય ને શું કહેવાય, આ જો મંચુરિયન રાઈસ લાવ્યા છે.
મંચુરિયન.
અને આ એની સાથેનો છે મસાલો, ને આ તો ઘરનો બનાવ્યો છે. અને આ અમારું ઘરનું ભોજન એમ બનાવ્યું છે હાથ મેળે, અમને જે ફાવેની રીતના દેશી બનાવ્યું છે ગામડા જેવું. ને આ છે, અને આ છે દૂધ છે.
હું ન ખાવ તારા હાથ સિવાય, એમ કે બહારનું ન ખાવ.
અને આ કોબી બટેકાનું શાક બનાવ્યું. અને ખુશીના પપ્પાને સાત સોનાનું ગયો ને બહારનું તોય ન ખવાય, તો એમ કે મારા નીતાના હાથનું જમવું છે.
એટલે એ ખાય ને મારા હાથનું તો એ પાંચ હાથનો કોળિયો જમે ત્યારે એને પેટમાં મજા આવે, આનંદ મોઢામાં લાગે કે ના ના જમ્યો છું ને પેટ ભરીને ખાધું એવું લાગે. ભલે એક બે રોટલી ખાય ને તો એને સારું લાગે એને. એટલે જો હવે જમશું. હાલો ખુશીના પપ્પા જમવા ને ખુશી બેનને દઈ દઉં જમવા.
હા,
આખો દીના તો શું કે બચારા ટિફિન ઠંડુ લઈને જાય. આજ તો શું કે મારે બહુ મોડું થઈ ગયું હતું બચારાને. ઘડિયાળમાં હું કેટલા કોઈને નો કે હું જાગીને તો નવ વાગે જાગ્યા છે. તો બચારા તોય તે એને જાતું કરી દીધું, let go કર્યું કે મારી પત્નીને બિચારીને માથું દુખે, કમર દુખે એમ કહેતી હતી રાતે, એ મને ન જગાડ્યા. પણ તોય ફટાફટ મેં એને ઉતાવળથી બનાવી દીધું સાદું ને સિમ્પલ રોટલી અને ગાંઠિયા ડુંગળીનું શાક બનાવ્યું. જો કે સવારમાં તમને બતાવ્યું હતું તોય બિચારા લઈને વયા ગયા હતા. અને છાશની કાંઈ બોટલમાં ભરવાનો ટેમ નહોતો, એટલે દુકાને લેવા જાય તો મોડું થઈ જતું હતું. એને ઘડિયાળના કાંટા ઉપર ત્યાં હોય નોકરી, નકર એને નોકરીના કલાકો કાપી નાખે. તો ગાયમાં શું કહેવાય ઓલામાં નાખ, ગાયના ઘાસ થારામાં ડબ્બામાં મુકાવે બસો રૂપિયા.
ચાયનો ઘાસ ચાલો બસો રૂપિયાનો.
તો એને એના ઘડિયાળના કાંટો જેમ દોડે ને એમ બિચારા ભાગ્યા, પગની તકલીફ છે ને તોય.
યારમાં મચ્છર થઈ જાય.
પછી મેં કીધું તમે પડી જાઓ, એક કરતા બે થાય તેમ ધીમે તે કે પણ જો કેટલું મોડું થઈ ગયું કે હું કહું સોરી ભૂલ થઈ ગઈ, હવે હું જાગી જઈશ વહેલી. અને આજ મને થોડાક ખીજાણા તો મેં દાંત કાઢીને હસીને કીધું કે વાંધો નહીં, હું પાંચ વાગે જાગી જઈશ. એ મને સારા માટે કહેશ ને મારો માણસ કહે તો મને સારી લસ્તે લાઈન ઉપર મને લઈ જાય, એટલે મને કાંઈ અભો દુઃખ નથી લાગતું. મને કહેતો સારા માટે કહેશે એમ કે હું વહેલા જાગીશ તો મારી છોકરી વહેલા જાગશે, હું મોડી જાગીશ તો જેવા મારા સંસ્કાર છે એવા આના સંસ્કાર પડશે. એમ કે છોકરી કે આપણે મોટી થઈ, એને સુવા નહોતું ત્યાં સુધી નાની હતી હોય ઘોડિયામાં ત્યાં સુધી હાલ લાગે, હવે મોટી થઈ તું સુધરે તો કાંઈક સુધરે. પણ એમાં એવું નથી, આમ ધરતી માતા એટલા છે ને રાતે આમ એમ થાય કે આનંદથી જાગી, આમ હસાક મસ્તી કરીને સવાર થાય ને ચાર વાગે ને તો એવી નીંદર આવી જાય ને તે આપણને એમ થાય કે હુવાઈ ગયું એવું માતાજી હુરે દે. એમાં સવારમાં જગાતું નથી મારે, પણ જગાઈ જાય બસ. એટલે આશીર્વાદ બધાને અને ખુશીના પપ્પાના ખૂબ ખૂબ મને આશીર્વાદ છે કે મને જગાડે છે બિચારા. કારણ હું જો કે વડકેથી બોલી જાઉં તો એ કશું કાંઈ મને નથી કહેતા, તો એ દાંત કાઢીને દાંત કાઢે મારે હારે એવું છે. તો હવે જો જમવા આપી દો ખુશીના પપ્પાને, ખુશીના પપ્પા, જયના પપ્પા ને રુદ્રના પપ્પા. નકર પાછા છોકરા બે એમ કે એટલે ખુશીના જ પપ્પા, અમારા પપ્પાનું કેમ નામ નથી કહેતા, અમારું નામ નથી દેતા એમ કે. એટલે જો હાલો જયભાઈને નાનેથી શરૂઆત કરવાની, ખુશીના
ખુશીના સૌથી પેલા પપ્પા કહી દે, કહી દે ખુશીના સૌથી,
નાનેથી શરૂઆત કરો.
પપ્પા પછી જયભાઈના પપ્પા,
ખુશીના સૌથી પેલા પપ્પા કહી દે.
પેલા મને આપે, પછી જલાને આપે, પછી રુદાને આપે, કેમ કે
તો
પપ્પા ખુશી કોની લાયકી છે?
રુદો કામેથી આવે ને એટલે. પપ્પાને.
પપ્પાની લાડકી છે.
હા,
એટલે તરત કીધું, તોય કીધું એ કે ખુશીબેન જયભાઈ નીચે આવો,
કોની લાટકી છો તું?
પપ્પાની.
એ કે શાકભાજી લઈ જાઓ, તો લઈ ગયા બિચારા બે.
મારી લાટકી છે.
પછી એમ પપ્પા એમ કીધું કે બેન ભાઈ કે બાવણું દઈને રહેજો કે એ કે અત્યારે ફ્લેટમાં કાંઈ ભલે બધા સારા જ માણસો હોય, એટલે એમ કે ટીવી કે બાવણું બંધ કરીને ન સુઈ
હું તો
પૂછી કોની
જતા.
હુઈ ગઈ હતી પપ્પાની રાતે.
લાટકી બધા?
એને કટલેરીનું લિસ્ટ બનાવ્યું છે.
એ ના ના, નથી.
હા, તો મને આપી દેજે, તમ તાર લઈ આવી દેજો.
એ કે મારે શું આવે છવ્વીસમી જાન્યુઆરી તો
ના, મારો બર્થડે આવે ને તારે.
પપ્પા લઈ આવી દે, પપ્પા લઈ આવી દે.
એનો બર્થડે આવે ને ત્યારે તો કે
હા, નહીં એમ કે ખુશી ઝુકેગી નહીં,
કેતા ઓલું હું કે લઈ દેવીશા હું કે મામા ઝુકેગા નહીં.
મામા ઝુકેગા નહીં.
હા
દેવીસાબેન,
મામા સાલ ઝુકેગા નહીં.
હા એમ એમ કે મામી ચાલી ઝુકેગી નહીં એમ કે.
હું દેવીસાબેન હું કે
હે,
દેવીસાબેન હું કે
મામા સાલ ઝુકેગા નહીં.
હા
એમ.
ઈ હાથ નો આવે, ઓલો હાથ આવે.
નહીં ગમે તો પપ્પા નહીં તારે કહી દેવાનું, પપ્પા સાલા ઝુકેગા નહીં એમ.
દેવીશા દેવીશા છે અમારે ભાકુ છે, પણ એક છે એકવી જેવી લાડકી બહુ છે.
અને જો પાંચસો પાંચસો ની પાંચ નોટ અને સો
તરત જાય એટલે મરી પડે બિચારી એમાં દેવીશા. મામા મામી એના મમ્મીને એસી હજારની ગાડી છે ભાઈ, એમાં આગળ ન બેહે. એના મામાની ગાડી ખાલી ભલે કેટલાની આપણે મનોજે લીધેલી, પાંચ હજારની કે દસ હજારની કે પંદર હજારની છે કે વીસ હજારની, બસ વિશ્વાસે વીસ હજારની છે, પણ તોય એ ગાડીમાં અમારે હારે બેસી જાય.
પાંચ હજાર રૂપિયાની હા, બ્રાહ્મણને જમાડો ને હોય એક
એને મમ્મી કે મમ્મી આ શું કરવું કે મારા સાસુને મમ્મી કે મારા નણંદ એ કે મમ્મી આમ જોતો કે દેવીશા આપણી ગાડીમાં નહીં કે ભાઈ ને ભાભી હારે કેવી રે કે એમ. અમારા સાસુ બિચારા એમ કે ઈ બિચારા કે પ્રેમ ભાવના દેતા હોય ને એટલે કે એને મન મળી ગયું હોય કે.
એવું નથી, એના પપ્પાએ દગો દીધો ને બિચારા કે
હા જો કે એને પપ્પા એ ના ફોનમાં આવે વાતચીત તો કરે બધી રીતના, પણ એકબીજાના સંજોગે ભોગે આવી રીતના બની શક્યું, પણ થઈ જાય બધું રેડી. જેને જે મોટા વડીલ કરે એ પ્રમાણે થઈ જશે. આપણે તો હજી નાના કહેવાય એટલે આપણને કઈ ખબર ન પડે. અમારે જો કે ઘરમાં કરવું હોય તો અમારે બાને પૂછીને કઈ કેવું પડે એમ, ભલે નોખા રહીએ પણ અમારે બાને પૂછી.
તો કે દેવી જાને આખી જન્મ જો ત્યારનો બેને સાચવે છે.
હા બેને ધાસવે એટલે એવું છે. એટલે હવે જો અમે ભોજન જમશું, તમે જમવા તો નહીં બધા આવી શકો, તમે જોઈને ખાલી અમને આશીર્વાદ દેજો કે ભાઈ અમારું નાના અમે જમી છીએ. જો બોલતા આવડે ન આવડે તો માફી માગું, બસ એથી વધારે હું હવે જયભાઈ કહેશું.
હું
બોલો હવે
હું બોલો?
જયભાઈ ભૂખ લાગી ને પપ્પા મંચુરિયન લાવ્યા છે જીરા રાઈસ, તો ગરમ ગરમ શું
હમ
થઈ જાય લો ને.
કહેવાય શું કહેવાય આને,
ચાઇનીઝ રાઈસ
મોઢા માટે પાણી આવી ગયું.
શું કહેવાય? મને બિચારા ઘણી, હું શું ગુજરાતી ને એ છે આમ થોડાક ટ્રીમાઈડ વાળા, તો મને છે ને બોલતા ફાવે નહીં.
લાવ, એક એક કટકો લાવ ત્યારે જમાડી લાવ. તું પેલા ખાઈ લે મોઢા મને
નહીં, પુલાવ રાઈસ.
પછી જો અમે બે માણસ ઢોસો ખાવા જઈએ ને તો એમાં કેવું થયું, અમે પેલા વહેલા જમવા ગયા હોટલમાં, બરોબર.
મોઢા મને એક લાવ.
મારા તો ખરું.
હું હાવ ગામડાની હાવ લોકલ હતી, મને કાંઈ ખબર પડે નહીં, બરોબર.
હમ બરોબર માથા
એટલે મને બિચારા ભાવનગર પ્રિયા હોટલ હતી એમાં જમવા લઈ ગયા, તો ઓલું પેલા કંઈક પાણી આપ્યું છે જઈ, તો મને કઈ ખબર નહીં, તો મને એમ કે લીંબુ શરબત હશે, તો હાથ ધોવાના હશે ને, તો મેં હાથ ધોઈને મેં મોઢે મૂકું.
હા.
પછી ખુશીને પપ્પાને કહો તો ગરમ ગરમ કેમ શરબત? તો મને કે ગરમ ગરમ શરબત નથી, કે હાથ ધોવાનું પાણી છે. એટલે હવે છે ને ગમે ત્યાં જાઉં તો હું છેતરાવ નહીં, પેલા ખુશીને પપ્પા જે વસ્તુ આમ કેમ લેવાય, કેમ શું કરે એ જોઈને પછી હું ખાવ પીવું. નકર હજી જો કેમ ઢોસો ખાવા જઈએ ને તો મને ઢોસો નથી આવડતો બનાવતા, આમ બે સમસ્યા આમ પીસીને કરે ને તો એ મને નથી ભાવતો. એ ખુશીને પપ્પા કરી દે ત્યારે હું ખાવ.
મને આવડે બેન.
અને જો હું એ મને ન કરી દે ને તો હું આમ ગામડાની જેમ શાક રોટલા ખાવ ને તો એમ કે મારે કે ઓલી શું કહેવાય કે મને નિશા જોયું થાય, એમ કે એમ ન ખવાય કે જમાય કે. એટલે હજી તે ઢોસો ખાવા જાય ને તો
જમાય કોને?
મમ્મી તો શાકમાં લોટરીમાં શાક નાખે ને
જમાય નહીં, આમ જમી નો એકી એમ, જમી
હા, એમ કે
ભૂંગળું વાઈને ખાઈ જાય.
નો એકી એમ.
જમાઈ એટલે ઓલા જમાઈ નહીં.
ના, એટલે જ કહું છું મને બોલવામાં કાંઈ પણ અક્ષરનો શબ્દ એ રીતના થતો હોય.
જોયું, અને બોલવામાં પ્રોબ્લેમ પડે.
હા, એમ ઉતાવળે બોલવા જાવ તો જીભ ઠસડાઈ જાય છે મારી.
મમ્મી લોટરી અને
એટલે તેન પપ્પાએ
જમાય
શાક નાખે પછી
શોખવાટ
કે એ કે
ભૂંગળું કરીને ખાય છે.
કે કે જમાય કોણ? હું કહું જમાય નહીં, જમવા માટે.
નહીં, જમાય કે એમ બોલી
એ એમ કે એવું સમજ્યા તો એવું હું સ્વીકાર કરી લઉં કે એમ કે તો એમ. જો કે હા, તો જમવા જઈએ અમે તો એ બિચારા મને સોળી દે ઢોસો, પછી એમ કે તું ખા, પછી હું ખાઉં.
ને ભાઈ, એમ જ હોય ને.
ત્યારે એક થાળીમાં બે જમી. જે અમે પ્રેમ છે ને એવો ને એવો પ્રેમ અમારો અમર રાખે, બસ એવી આશીર્વાદ માગી. પાંચેયનો અમારો હળી મળીને રહી ખાઈ ખુઈ બસ. બોલો જય ભાઈ. હવે જમવા બેસ્યું. જય ભૂત ભવનમાં, જય ગાત્રમાં, જય મેલડીમાં, જય.
સબસ્ક્રાઈબ ને ઈ તો કયો.
સબસ્ક્રાઈબ આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ આપજો.
લાઈક કરો, શેર કરો,
અમારે ખુશી બેનની લાડકી
હાલ બોલ, લે બોલ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તા ના એમાં લાડકડીનું સામું જોજો કોક. અમારે તુલસી કેરો છે માં, મારી દીકરીના. જય હિન્દ, જય ભારત.